માળિયા તાલુકાના પંચાયતના અવિશ્વાસ દરખાસ્તના વિરોધમાં મતદાન કરવાની જિલ્લા કોંગ્રેસના વ્હીપનો કોંગ્રેસના સદસ્ય દ્વારા ઉલ્લંઘન થયું. માળિયા હાટીના તાલુકા પંચાયતના હાલ 20 બેઠકો હોય, જેમાં ભાજપ પાસે 13 સદસ્યો તથા કોંગ્રેસ પાસે 6 સદસ્યો હતા, જેમાં એક સદસ્ય પક્ષ પલટો કરી લીધો છે. જિલ્લા કોંગ્રેસના સમિતિના અધ્યક્ષ ભરતભાઈ અમીપરાની સહી સાથે કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યને લેખિતમાં વ્હીપ આપી અને જણાવ્યું હતું કે અવિશ્વાસની દરખાસ્તના વિરોધમાં મતદાન કરવું. પાંચ પૈકી ચાર સદસ્યો દ્વારા જિલ્લા કોંગ્રેસની આ વ્હીપની પરવા કર્યા વિના અવિશ્વાસની દરખાસ્તને સમર્થન કરી જિલ્લા કોંગ્રેસ દ્વારા આપેલ વ્હીપનો કરાયું ઉલ્લંઘન. કોંગ્રેસ તાલુકા સંગઠન અભાવ નજરે ચડ્યો. શું મોવડી મંડળ કોંગ્રેસમાં ચૂંટાયેલા સદસ્યો વિરુદ્ધ કાર્યવાહી થશે કે નહીં તે જોવાનું રહ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.